તો આ બાળકના નખ તમે જુઓ, કેટલો બધો મેલ છે. ઝૂમ કરીને જોઈએ, આ આ કેટલો બધો મેલ છે, બરાબર? આ રીતે બેટા, શું નામ છે તારું? તો હર્ષિલ, આ રીતે આપણે આ ખાઈએ ને બેટા, તો આ આ આ ખાધેલું બધું અંદર ભરાય, કચરો બધો અંદર ભરાય. પછી તું જમણા હાથે ખાતો હોય ને આ રીતે મોઢામાં નાખે, નાખજો, હાથ હાથેથી જ ખાય છે ને, તો એ આ આ જે મેલ છે ને અંદર, એ મોઢામાં જાય. પછી તારા પેટમાં કરમિયા પડે, બીજા બધા રોગો થાય, તું ખાઈ ના શકે. તું દુબળો છે ને, એનું કારણ શું ખબર છે? તું સ્વચ્છતા નહીં રાખતો ને એટલા માટે. તો આ નખ બેટા વધે ને એટલે અહીંયા નીલ કટર સાહેબો લાયેલા છે, બરાબર, મૂકેલું છે, તો આપણે જાતે કાપી નાખવાના. જો આ નીલ કટર એક શાળામાં આટલા બધા નીલ કટરની વ્યવસ્થા છે, એટલે જાતે કાપી નાખવાના. હો, જરૂરી છે આ બધું કરવું, કારણ કે જો બાળક બાળકને તો ખબર નથી હોતી કે ભાઈ આ નખમાં મેલ હોય અને મોઢામાં જશે તો હું બીમાર પડીશ. તો એ બીમાર પડશે તો પાછું ગેરહાજર રહેશે, અને ગેરહાજર રહેશે તો બીજા પ્રશ્નો ઊભા થશે, એના અભ્યાસમાં મુશ્કેલી પડશે, બીજી બધી મુશ્કેલી પડશે. એટલે આવી બધી મુશ્કેલીઓ ના પડે આપણને, બાળકો તંદુરસ્ત રહે, રાષ્ટ્ર તંદુરસ્ત રહેશે. અને એક શિક્ષક તરીકે આવી નાની નાની બાબતોનું આપણે ધ્યાન રાખીએ તો ચોક્કસ બાળકો સાથે આપણી આત્મીયતા ખૂબ વધે છે. એના મમ્મી પપ્પા જેવું ધ્યાન આપણે પણ બાળકોનું રાખવું જોઈએ. તો આ દીકરીના નખ, શું નામ છે બેટા? હા હા, એના નખમાં બહુ બધો મેલ છે. એવા કેટલા કેટલા બિરાદરો છે ભાઈ જેના નખમાં મેલ છે, જુઓ, જોઈ લો, એ બધાના નખ આપણે કાપવાના છે. હો, તો ભાઈ હર્ષિલના નખમાં બહુ બધો મેલ છે. હર્ષિલને આપણે સમજા, હર્ષિલને તો એને સમજાવ્યું છે કે ભાઈ નખમાં મેલ હોય એટલે બહુ બધા રોગો આપણને થાય. તો હર્ષિલ, શું કહીશ હવે તું? રેગ્યુલર નખ કાપીશ કે નહીં કાપે? કાપીશ? જો તાર નખે કપાતા નહીં, બહુ વધી ગયા. જો અંદર આ જો હવે આ કેટલો બધો મેલ આવ્યો, આ હે આ આજુ ભરાઈ રહ્યો છે. અહીંયા નખ કાપ્યા પછી તારે શું કરવાનું છે? એને ધોઈ નાખવાના છે. હવે જો એ આ કાપીશ ને તો મેલ તો ભરાયેલો રહેશે. પાછા ઝઘડા કરો તમે લોકો તો કોઈકને નખ પણ વાગી જવાનો સંભવ રહે. જો હવે આ મેલ જોઈએ ભાઈ, વીડિયો લાવજો ને હજી, હર્ષિલને બતાવીએ.
જો એ બીજા બાળકોએ જો આ વિડીયો જુએ તો ભાઈ આ બધો આ કાળું કાળું તમને દેખાઈ રહ્યું છે, તો બાળકો પ્લીઝ નખ કાપો ભાઈ અને સ્વચ્છ રહો, સુંદર રહો, બીમાર ના પડો તો અમારી નિશાળોમાં રજાઓ પડશે નહીં.
હાથમાં રાખો, હાથમાં.
તમારું શિક્ષણ ખૂબ સારું છે. આપનું વિશેષ હીરા કોણ છે?
વિશેષ હીરા. હીરા.
હે, હીરા કોણ છે? પપ્પાનું નામ હીરા છે, તો વિશેષ બોલાય. નામ શું બોલાય?
વિશેષ.
વિશેષ. વિશેષ આવી ગયો છે ને વિશેષના નખ પણ
પણ વિશેષ છે.
જુઓ ભાઈ, આ વિશેષના નખમાં પણ બહુ બધો મેલ છે. વિશેષ આ નખ મોટા થઈ જાય ગમત તમને
હા,
તો કેમ કાપતા નહીં? માથું અસ્તવ્યસ્ત છે, વાળ ઓરાવેલા રાખો, નખ કાપેલા રાખો, સ્વચ્છ રહો, બીમાર ના પડો એવું કરો. શું નામ છે બેટા તારું? ઈલાના નખ છે પણ ચોખ્ખા છે. ઈલા તો સ્વચ્છ છે. હા, અને ઈલા તને આ શું થયું છે અહીંયા ફૂલ્યું છે? હે ભરતભાઈ,
એ પહેલેથી જ છે.
એવું ચેક કરાય, ડૉક્ટરને બતાવ્યું બેટા? તો આ વખત પેલા આવે તો બતાવડાવીએ. હા, આરોગ્યવાળાને.
આરોગ્ય બતાવી આવો.
તો બીજા કોઈ નખ છે ભાઈ હવે મોટા હોય આવી જજો, આપણે કાપવાના છે.